નફો કરવાનું શીખવાડ્યું, પણ નુકસાન થાય તો શીખવાડે કે પંખાથી લટકી જવાનું? એટલે યુવાનો સુસાઇડ કરે. પ્રેમ કરવાનું શીખવાડ્યું, તાજમહેલ પ્રેમનું પ્રતીક, પણ પેલી ના પાડે શું કરવાનું એ તો શીખવાડ્યું નહીં. એટલે છોકરા ગાંડા થઈ જાય. કાલે એક ચૌધરીનો ફોન આવ્યો, સાહેબ મરી જવું. મેં કેમ? પેલી મને ના પાડી. એટલે મેં તો પેલી ના પાડી એટલે મરી જાય. મને કહ્યું સાહેબ લગ્ન તો થવા જોઈએ. મેં તો પ્લગમાં બે આંગળી ઘાલ દે, હું પૂરું હોય બસ, હું 5 મિનિટ થશે. જીવનના પ્રશ્નો આ નથી દોસ્તો. આ દુનિયામાં આપણે પ્રેમ અને સેક્સ માટે અને પૈસા કમાવા નથી આવ્યા. We are here for a reason. IAS, IPS, pilot, doctor, engineer, chartered accountant, public, આ બધામાં જ નથી આવ્યા. આ વાત ભારતની તાકાત હતી ને, અને એટલે સ્ટીવ જોબ્સ, એપલ કંપનીનો માલિક, આ દેશમાં સંતાઈને રહી ગયો શીખવા કે આ દેશ પાસે કઈ તાકાત છે. એ શીખીને ગયો. અને એને જ્યારે કેન્સર ડિટેક્ટ થયું અને જે સ્પીચ આપી, that was one of the best speech in the motivation world. શું કહ્યું એને? જીવી લો, તમારી પાસે સમય ઓછો છે. કાલ સવારે તમે હશો કે નહીં હોય ખબર નથી. મોત સાલું કાલ આવતું હોય તો આજ આવે, પણ જીવવું તો વટથી જીવવું, મસ્ત જીવવું, ટોપ જીવવું. આ પાવર. બહુ જ ગરીબ ઘરમાં જન્મ્યો, બે ટાઈમ ખાવાની તકલીફ, બાપા ઓટલા પર દરજી કામ કરે અને બામણ અમે ગરીબ જ હોય. એ સાલી વાર્તા કોણે લખી જડતો નથી, કે મારી મર્સિડીઝ બતાવવું એને કે જો આને ગરીબ બામણ કહેવાય. મારા બાપુજી જે મને ટીપ આપી કે બેટા તન અને મન મસ્ત હશે ને તો ધનના ઢગલા થઈ જશે. તન અને મન. સાહેબ 5000 પુસ્તકો વાંચીને આપની સામે ઊભો છું ટિલ ડેટ. આનાથી મોટી લાઇબ્રેરી છે મારી. અને સવારે 100 દંડ મારું છું, 100 dips, no diabetes, no blood pressure, ગોળી નથી ખાધી જીવનમાં, કદાચ બીમાર નથી થયો. હા, હડકા ભાગે મારા મારીઓ ઝઘડા કર્યા એટલે, બીજું કશું નહીં. અને ત્યારે એ ગરીબ ઘરમાં જન્મેલો Sanjay Raval અત્યારે મારી બંગલાઓની સ્કીમ ચાલે છે, 196 દુકાનનું કોમ્પ્લેક્સ બનાવું છું, બુક સ્ટોર ચલાવું છું, ગુજરાતી ફિલ્મો બનાવું છું, પુસ્તકો લખું છું અને 15થી 20 દિવસ આવી કથાઓ મફત કરવા જઉં છું આખા દેશમાં, દુનિયામાં. તમને કહું છું બનજો આઈએએસ, આઈપીએસ, યસ સેલ્યુટ છે બોસ, હોશિયારોની વેલ્યુ છે. તમારે ટકાયા, તમે ટોપ પર ગયા, તમે જે 30 વર્ષે મેળવ્યું તમે 10 વર્ષમાં મેળવી શકશો. પણ એનો મતલબ એ નથી કે જે ડબ્બા છે એની વેલ્યુ નથી. પણ સાલા સ્કૂલ કોલેજોવાળા આપણું દિમાગ ખરાબ કરી નાખ્યું. સ્કૂલની બહાર બોર્ડ મારે ખબર, અમારી સ્કૂલનું ગૌરવ પહેલો, બીજો, ત્રીજો. એટલે છેલ્લા 3 નંબરનું શું? માર જેવી નોટો ત્યાં જ ઊભી હોય. દોડવાની હરીફાઈ થાય, પહેલો, બીજો, ત્રીજો. એટલે છેલ્લા 3 નંબરનું શું? બોલો, આ 3 ભાગ ના લેતા નંબર આવે? આ એકલા કયો દોડે? જાઓ, આ છે તો આ છે. કોઈની ફિંગરપ્રિન્ટ એક જેવી છે? એક ઝાડ ઉપર બે પાંદડા માઇક્રોસ્કોપમાં જુઓ તો એક જેવી ડિઝાઇન છે. તો સાહેબ કોઈ કોઈના જેવું થઈ શકે? ગાંધીજી જેવા બનો, કસ્તુરબા ક્યાંથી લાવવાના?
ધ્યેય ઊંચો રાખો. અલા, મંગળ પર ઘર બનાવવું છે, બાપાન માલ છે, મોરસમ ભાડે નહીં મળતું. પોઝિટિવ વિચાર કરવાના, નેગેટિવ નહીં કરવાના. નેગેટિવ ધક્કા મારું, જા જા જા. તમારે સાહેબ, ચાર દીકરીનો બાપ છું, બે મારી, બે મારા ભાઈની. 2001માં મારો ભાઈ કાર એક્સિડન્ટમાં ગુજરી ગયો, પણ આજે પણ મારા ભાભી, બે દીકરી, મારી બે દીકરી, દીકરો, દીકરો, મારી બા, અમે એક જ ઘરમાં એક રસોડે રહીએ છીએ. સાહેબ, તમને કહું છું, ગમે તે થાય જોઈન્ટ ફેમિલીમાં રહેજો. જે ભાઈનો ના થાય ને કોઈનો ના થાય, લખી રાખજો બોસ, આ લખી રાખજો. અરે સાલું ખીચડીમાંથી ઢળે તો થાળીમાં, રહેતો ઘરમાં. સાવણી હોય ને સાવણી, એની હળીઓ આમ ભેગી હોય ને તો કચરો કાઢે, પણ છૂટી પડી જાય ને તો ખુદ કચરો બની જાય. કચરો. દ્રાક્ષનો ઝુમખો બેનો 100 રૂપિયા કિલો વેચાય, પણ છૂટી પડી ગયેલી દ્રાક્ષ કોઈ 10 રૂપિયા કિલો લે નહીં. ભેગા રહેવાની વેલ્યુ છે. આ સમાજ, આ વ્યવસ્થા, આપણા વડવાઓ, તમે જુઓ, આટલી મોટી જમીન, આટલું મોટું સંકુલ, ત્રણ જણાએ પોતાના માટે જ લઈ લીધું હોત તો કોઈ સમાજ બને આપણે. આને પટેલ કહેવાય, આને પટેલ કહેવાય, જે સમાજ માટે જીવે, પોતાના માટે નહીં. આટલું સંકુલ, ખાલી સફાઈ કલર તો કરાવજો, જુવાની ખબર પડે કેટલા વિષય હો થાય. સવાલ શું છે? જીવન જીવવાનું શીખવાની જરૂર છે. આ પૃથ્વી પર કેમ આવ્યા? પહેલા પોતાના માટે જીવો, મા બા પતિ પત્ની. ગાળો બોલવા નથી આવ્યો. મારી આખી વાત એ છે કે સફળતા કોને કહેવાય? આપણે બધા મનુષ્ય બન્યા છીએ એ પહેલું સફળતાનું પગથિયું. અને એમાંય ભારતમાં જન્મ મળે, કાન, આંખ, કાન, મોઢું, નાક, આંગળીઓ બધા સ્પેરપાર્ટ ઓકે હોય ને તો સમજવાનું લોટરી છે. હવે કોઈ ઓછું થતું, પણ હું જેને મળું, હું શું કરું? બધું પ્લગ પાસે જતો રહે, પ્લગમાં બે આંગળી ઘાલ દે, પૂરું. મારી સાથે આવું કેમ થાય છે? જખ મારવા થાય છે, બોલ. મારે તો નસીબ જ ફૂટેલા છે. રોજ સવારે આપણને કેટલી ફરિયાદો થાય. મોનિટર થોડુંક સેટ કરવું પડશે કે જનરેટર પર છે એટલે આવું થાય છે? બરોબર? હલો, હા, હવે થઈ ગયું. આખી વાત મારી જુદી છે સાહેબ. હું એવું માનું છું કે વ્યક્તિ મજામાં જીવતો થઈ જાય ને, વ્યક્તિ જીવનને સમજી જાય કે આ લગ્ન શું છે, સફળતા શું છે, સુખ શું છે, દુઃખ કેમ છે, મેં સારું કર્યું તો એ ખરાબ કેમ થયું, મેં આટલી મહેનત કરી ટકા કેમ ના આવ્યા, મેં આટલો પ્રેમ કર્યો તો એ લગ્ન કેમ, આ સમજ નથી ને એટલે બધા દિવેલ પીધેલા ફરે. 200 વીઘા જમીન હોય પટેલ પાસે, છોકરા અમેરિકા હોય, બંગડીવાળી ગાડી હોય, ડ્રાઈવર હોય, તોય કાકા શું કહે, બાજુનું ખેતર લેવાઈ જાય તો સારું.
અલા કાકા, હવે કેટલું ભેગું કરશો? અમારા માટે રાખો. યે દિલ માગે મોર. માણસ મોટો ભિખારી થતો જ જાય. પ્રગતિની ના નથી, ધ્યેય ઊંચો રાખો, ટોપ પર જાઓ, મસ્ત જીવો, પણ પાયાની વાતો કોઈ કહેતું નથી. સૌથી વધુ સમાજમાં છોકરા છોકરીઓના પ્રશ્નો ઊભા થયા છે. ચાર દીકરીઓનો બાપ છું સાહેબ, પણ એ આપણી એજ્યુકેશન સિસ્ટમ એટલી બકવાસ છે કે આપણું કન્ડિશનિંગ એવું કર્યું છે કે હંમેશા આપણને બધા ઊંધા જ રસ્તા હુજે. નવમા દસમામાં આવે છોકરીઓ, 14-15 વર્ષની દીકરીઓ કેવી સરસ લાગે, છોકરાઓ કેવા સરસ, આમ આછી આછી મૂછો આવે, આમ કુછ કુછ હોતા એવી ફિલિંગ આવે. અને એ જ વખતે એક સોગન ખવડાવે, ખબર છે? ખબર? એટલે લગ્ન કરવા પાકિસ્તાન જવાનું, આ કઈ કામનું છે? તમે જુઓ, તમને સ્કૂલમાં શું શીખવાડે? હું પછી માઇક પર આવું. તમે સાવધાન પર, સાવધાન, સાવધાન, પછી કે વિશ્વ, પછી કે સાવધાન. એટલે તો પહેલા કશું નહીં. સ્કૂલમાં જાઓ, બેહો, લાઈન મારો, લાઈન મારો. કેમ લાઈન મારો? આ બધું ત્યાંથી શીખવાડે છે. મને સમજાવો, તમે લાઈનમાં ના બેસો તો પ્રાર્થના ના થાય? ભગવાન ના હોંભળે? આમ એ દિમાગની પથારી ફેરવી નાખે. એટલી બકવાસ એજ્યુકેશન સિસ્ટમમાં તમે તૈયાર થયા છો કે તમારા હસવાનો, ખુશ રહેવાનો કોઈ ચાન્સ જ નથી. સ્કૂલમાં જાઓ ને, પહેલા દિવસે બધા છોકરાને આવી બિહાર દેવો. આવું કેમ્પસ બેમ્પસ તો હોય જ નહીં. નસીબદાર છો બોસ, આજ તો મારું જીવન ગાર્ડન ગાર્ડન થઈ ગયું આ બધું જોઈને. સાચું કહું છું, આવું કેમ્પસના કંઈ ના હોય, ખટારા જેવી સ્કૂલ હોય, 100-200 છોકરાને બેહાડે, સ્ટેજ પર એક બેન આવે, જાડી પાડી હોય, 10,000માં તો એવું જ હોય ને. જ્યાં 50 બાળકોનું ભવિષ્ય તૈયાર થાય છે ત્યાં સૌથી કાચો બીએડ પ્રી પીટીસી કરેલો શિક્ષક, અને કોલેજમાં જ્યાં છોકરા જ નહીં ત્યાં 1.5 લાખ પગાર. હું ગુજરાતનો સીએમ થયો ને બોસ, પ્રાઇમરી એજ્યુકેશનમાં 1 લાખ પગારવાળા બાળ ચિકિત્સક ડોક્ટરોને મૂકવાનો છે, સાયકિયાટ્રિકને. એક બાળક કેમ પીપી કરે છે, એક બાળક કેમ ઊંઘી જાય છે, એક બાળક કેમ નાસ્તો ખાઈ જાય છે, એક બાળક કેમ કપડાં બરાબર નથી પહેરતો, આ પેલી 10,000ની બીએડ પ્રી પીટીસી કરેલી બહેનને ખબર પડે? ચક્કી લાઈ ચોખાના છે. બેન તું ઘેર જા, હવે બહુ થઈ ગયું. એક બાળક 8 વર્ષની ઉંમર સુધી સૌથી રિસેપ્ટિવ હોય છે, સૌથી હોશિયાર. એને તમે સંસ્કૃત બોલો સંસ્કૃતમાં બોલે, ચાઇનીઝમાં ચાઇનીઝમાં. હાલ તમે અંગ્રેજી નહીં શીખી શકતા. એક બાળકના અંગ્રેજના ઘેર અંગ્રેજી બોલતે, ઉર્દુ ઉર્દુ, એટલો રિસેપ્ટિવ હોય ત્યારે એની શક્તિ.